12 વર્ષ પછી દશેરા પર આ 5 રાશિના લોકો બનશે ધનવાન. ગજલક્ષ્મી રાજયોગ તમારી તિજોરી લક્ષ્મીથી ભરી દેશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે દશેરામાં 12 રાશિઓમાંથી 5 રાશિઓ પાસે કરોડોપતિ અને ધન હશે. હા મિત્રો, માતા લક્ષ્મી તમારા ખજાનાને ભરી દેશે, જે તમારા જીવનમાં મોટો બદલાવ લાવશે. તેના આશીર્વાદ તમારા પર વરસાવો, જેથી તમે શ્રીમંત ધનવાન બનો. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વખતે ઓક્ટોબર મહિનામાં ગજલક્ષ્મીનો રાજયોગ અદ્ભુત સંયોગ બનશે. હા મિત્રો, હાલમાં વૃષભ રાશિમાં શુક્ર અને ગુરુના સંયોગથી ગજલક્ષ્મી રાજયોગ બની રહ્યો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વૃષભ રાશિમાં શુક્ર અને ગુરુનો આ સંયોગ લગભગ 12 વર્ષ પછી થઈ રહ્યો છે. આ રાજયોગ કેટલીક રાશિઓ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થવાનો છે. મિત્રો, અમે તમને જણાવીએ કે ભારતીય વૈદિક જ્યોતિષમાં ગજલક્ષ્મી રાજયોગને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સ્થિતિમાં ચોક્કસ રાશિવાળા લોકો માટે સમૃદ્ધિ અને સફળતાની સંભાવનાઓ શરૂ થાય છે. ગજલક્ષ્મી શબ્દ સંપત્તિ, સમૃદ્ધિ અને મહાન સૌભાગ્યનું પ્રતીક છે અને રાજયોગ શક્તિ અને સત્તા મેળવવાનું પ્રતીક છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે આ વખતે અડધી સદીમાં અદ્ભુત સંયોગ બનવા જઈ રહ્યો છે. ચાલો જાણીએ કે ગજલક્ષ્મી રાજયોગ ક્યારે બનશે અને કઈ રાશિઓ પર તેની અસર પડશે. કેટલીક રાશિઓ માટે ગજલક્ષ્મી રાજયોગ ખૂબ જ શુભ સાબિત થવાનો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વ્યક્તિના જન્મપત્રકના 1માં, 4થા, 7મા કે 10મા ભાવમાં ગુરુ, શુક્ર અથવા ચંદ્ર હોય ત્યારે ગજલક્ષ્મી રાજયોગ રચાય છે. ગુરુ એ જ્ઞાન અને વિસ્તરણ સાથે સંકળાયેલ ગ્રહ છે. શુક્ર એ સૌંદર્ય અને વૈભવના વિસ્તરણ સાથે સંકળાયેલ ગ્રહ છે. શુક્ર એ સૌંદર્ય અને વૈભવનું પ્રતિનિધિત્વ કરતો ગ્રહ છે, જ્યારે ચંદ્ર એ ઐશ્વર્ય અને આનંદ લાવનાર ગ્રહ છે. આવા સંયોજન સાથે જન્મેલા લોકો તેમના પ્રયત્નો દ્વારા સફળતા અને સમૃદ્ધિના શિખરે પહોંચે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીને જો તમે પણ ઈચ્છો છો કે તમને હંમેશા માતા લક્ષ્મીની કૃપા મળે, તો મિત્રો, કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય લક્ષ્મી માતા લખો, તો જેથી તમને દેવી લક્ષ્મીની કૃપા હંમેશા મળતી રહે. તો મિત્રો, ચાલો જાણીએ કે 12 વર્ષ પછી બનનાર ગજલક્ષ્મી રાજયોગથી કઈ રાશિઓને લાભ થશે. અંક 1, મેષ રાશિ. મેષ રાશિવાળા જાતકો, તમને જણાવી દઈએ કે દશેરામાં બનેલી ગજલક્ષ્મી બદલાવાની છે. હા મિત્રો, મેષ રાશિના લોકો માટે રાજયોગ, ગજલક્ષ્મી રાજયોગના કારણે તમારો દિવસ ખૂબ જ સારો રહેશે. મિત્રો, આ રાશિના લોકો પર દેવી લક્ષ્મીની કૃપા રહેશે.
આ રાજયોગના શુભ પ્રભાવને કારણે તમને ઘણો આર્થિક લાભ થશે અને આ રાશિના જાતકો માટે સારા દિવસોની શરૂઆત થવા જઈ રહી છે. આ યોગ તમને કાર્યક્ષેત્રમાં ઘણી પ્રગતિ કરાવશે અને તમને ગજલક્ષ્મી રાજયોગથી ઉત્તમ પરિણામ પણ મળશે. દેવી લક્ષ્મી અને ગુરુના આશીર્વાદથી તમે જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરશો. તમારા માનસન્માનમાં વધારો થશે, જ્યારે શુક્ર તમારા સુખ સુવિધાઓમાં વધારો કરશે, જેનાથી તમારા પ્રમોશનની સંભાવનાઓ ઊભી થશે. તેમજ દેવી લક્ષ્મીની કૃપાથી આ સમયમાં તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે તમારા કામમાં રસ દાખવશો. સાથે જ દેવી લક્ષ્મીની કૃપાથી તમને તમારા કરિયરમાં સફળતા મળશે. હા મિત્રો, આ સમય દરમિયાન પરિણીત લોકોનું વૈવાહિક જીવન સારું રહેશે, જ્યારે બેરોજગાર લોકોને આ સમય દરમિયાન નોકરીની નવી તકો મળી શકે છે. તમને ભાગીદારીના કામમાં પણ ફાયદો થઈ શકે છે. દેવી લક્ષ્મીની કૃપાથી તમને નોકરી મળવાની સંભાવના છે. જેઓ સ્પર્ધાત્મક પરીક્ષા આપી રહ્યા છે તેમને હવે લક્ષ્મી માતાના આશીર્વાદનો લાભ મળશે. હવે તેમના તમામ કામ થશે. ગજલક્ષ્મી રાજયોગની અસર તમારા પર ખાસ વાંચી રહી છે. હા, મેષ રાશિના લોકોને તમારા પર દેવી લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ મળવાનો છે. નંબર 2, કર્ક. કર્ક રાશિના લોકો, તમને જણાવી દઈએ કે તમારી રાશિમાં ગુરુ અને શુક્રના સંયોગને કારણે કર્ક રાશિના લોકોને શુભ પરિણામ મળશે. હા મિત્રો, દેવી લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. આ શુભ યોગના પ્રભાવથી તમને તમારા કરિયરમાં સફળતાની ઘણી નવી તકો મળશે, જેના કારણે હવે તમે ખૂબ જ પ્રસન્નતા અનુભવશો. તમારા લાંબા સમયથી અટકેલા કામ હવે દેવી લક્ષ્મીની કૃપાથી પૂર્ણ થશે, જેનાથી તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. કર્ક રાશિવાળા લોકો માટે આ યોગ ખૂબ જ સુંદર પરિણામ આપશે. લાભના સારા સંકેતો એ છે કે તમને કંઈક નવું કરવા મળશે, જેમાં તમને ઘણા પૈસા પણ મળી શકે છે. આ સમયે તમારો આત્મવિશ્વાસ વધશે અને નોકરી કરતા લોકોને પદમાં પ્રમોશન મળશે, પગારમાં વધારો થશે. તેમજ ગજકેસરી યોગના શુભ પ્રભાવને કારણે આ રાશિના જાતકો ઉત્તમ પરિણામ આપનારી માનવામાં આવે છે. સિંહ રાશિના જાતકોને લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદનો અદ્ભુત લાભ મળશે. તમને જણાવી દઈએ કે તમારો આવનારો સમય તમારા માટે ફાયદાકારક રહેશે. આ સાથે તમારી આવકમાં પણ વધારો થશે. તમારું કોઈ પણ કામ હોય, લાંબા સમયથી અટવાયેલા હતા. લક્ષ્મી નારાયણજીના આશીર્વાદથી તમે સફળતાપૂર્વક પૂર્ણ થશો. સમય તમારા પક્ષમાં રહેવાનો છે. તે દરમિયાન તમને ધન મળશે અને સાથે જ તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી મુક્ત થશો. દેવી લક્ષ્મીજીની કૃપાથી કર્ક રાશિ પર ધનનો વરસાદ થશે. ગ્રહોની સ્થિતિ તમારા પક્ષમાં છે અને ગજલક્ષ્મી યોગના શુભ પ્રભાવથી તમારા જીવનમાં આર્થિક ફેરફારો આવ્યા છે. પરિવારમાં માત્ર ખુશીઓ જ રહેશે અને તમને કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. ગજલક્ષ્મી રાજયોગના કારણે દેવી લક્ષ્મીના શુભ ચરણ તમારા ઘરમાં પ્રવેશવાના છે. હા, કર્ક રાશિવાળા લોકો. નંબર 3, ધનુ રાશિ. ધનુ રાશિના લોકો, અમે તમને જણાવીએ કે ગજલક્ષ્મી રાજયોગના કારણે તમારું સૌભાગ્ય વધશે અને તમને દેવી લક્ષ્મીના આશીર્વાદ પણ મળશે. હા મિત્રો, દેવી લક્ષ્મીની કૃપાથી તમે સફળતા તરફ આગળ વધશો, ઊંચાઈએ પહોંચશે, જે તમને દુનિયામાં પ્રખ્યાત કરશે અને લોકો તમારી ખૂબ પ્રશંસા કરશે. સાથે જ તમને જણાવી દઈએ કે ગજલક્ષ્મી રાજયોગના શુભ પ્રભાવને કારણે તમે તમારા જૂના વિવાદોથી પણ છુટકારો મેળવવા જઈ રહ્યા છો. દુશ્મનો હવે તમારા ચરણોમાં જઈને ક્ષમા માંગશે. હા મિત્રો, આ તમને ખૂબ ગર્વ અનુભવશે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સમસ્યાઓ દૂર થઈ જશે અને તમે રાજા મહારાજાઓની જેમ જીવન જીવશો. તમને વ્યાપાર ક્ષેત્રે લાભ મળશે. આ શુભ યોગની અસરથી તમને ફાયદો થશે. કોઈ નવું કામ શરૂ કરો જેમાં તમને ઘણો ફાયદો થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી ઝોળી ભરાઈ જશે. મિત્રો, જેઓ વરવધૂની શોધમાં છે, હવે તેઓ ખુશ થવાના છે, કારણ કે તમે તેમની ઈચ્છા મુજબ તેમની શોધ પૂરી કરવાના છો. આ ઉપરાંત ધનુ રાશિવાળા જાતકો તમને જણાવે છે કે શું તમારા ઘરમાં કોઈ શુભ અનુષ્ઠાન થઈ શકે છે, જેનાથી તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ જળવાઈ રહે અને ગજલક્ષ્મી રાજયોગની શુભ સવારથી પરિવારમાં દરેક વ્યક્તિ સુખી જીવન જીવે. ધનુ રાશિના લોકો માટે જીવન હવે બદલાવાની છે, જેના દ્વારા હવે તમારી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ ખતમ થવા જઈ રહી છે. મિત્રો, હવે તમને પારિવારિક મુશ્કેલીઓમાંથી રાહત મળશે. લગ્ન પછી જલ્દી જ પ્રેમનો અંત આવશે અને તમારા વ્યવસાયને આગળ વધારવામાં તમને મદદ કરશે. હા મિત્રો, તમે એક મોટા રોકાણકાર પણ મેળવી શકો છો. આ સમય દરમિયાન નોકરી શોધી રહેલા લોકોને નોકરી મળી શકે છે, જ્યારે આ સમય દરમિયાન નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે.
દેવી લક્ષ્મીની કૃપાથી હવે તમારા બધા કામ પૂરા થતા જણાય છે. નંબર 4, મકર રાશિ. મકર રાશિના લોકો માટે તમને જણાવી દઈએ કે ગજલક્ષ્મી યોગનું નિર્માણ મકર રાશિના લોકો માટે વરદાનથી ઓછું માનવામાં આવતું નથી. હા મિત્રો, હવે મકર રાશિના વ્યક્તિના જીવનમાં માત્ર ખુશીઓ જ આવવાની છે. ગજલક્ષ્મી યોગની રચના મકર રાશિના લોકો માટે સારો સાબિત થઈ શકે છે. મકર રાશિના લોકોના જીવનમાં લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓ હવે દેવી લક્ષ્મીની કૃપાથી દૂર થઈ શકે છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમારા જીવનના છેલ્લા ઘણા વર્ષો તમારા માટે મુશ્કેલ સાબિત થયા છે, પરંતુ ગજલક્ષ્મી યોગ બનવાથી ધીરે ધીરે આ સમસ્યાઓનો અંત આવશે અને જીવનમાં નવી આશા જન્મશે. આ સિવાય તમારે જીવનમાં ઘણી સફળતાઓનો સામનો કરવો પડી શકે છે. આ સાથે તમારો આત્મવિશ્વાસ અને હિંમત વધશે. તમે તમારા કામ પર વધુ ધ્યાન આપી શકશો. આવી સ્થિતિમાં તમારા બોસ પણ તમને આપી શકે છે કેટલીક મોટી જવાબદારી, જેને તમારે સારી રીતે પૂરી કરવાની જરૂર છે, કારણ કે તે તમારી કારકિર્દી માટે એક પગથિયું સાબિત થઈ શકે છે. સાથે જ તમને જણાવી દઈએ કે તમારું નામ રોશન થશે અને જીવનમાં વર્ષોથી ચાલી આવતી સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે. તેમજ જે વ્યક્તિના વરકન્યા બને છે તેઓને માતા લક્ષ્મી નારાયણજીની કૃપાથી ભાગ્યશાળી બનવાના આશીર્વાદ મળવાના છે. દેવી લક્ષ્મીની કૃપાથી આ યોગ તમારા માટે શુભ છે એમ કહેવું ખોટું નહીં હોય. નંબર 5, મિથુન. મિથુન રાશિના લોકો, અમે તમને જણાવીએ કે ગજલક્ષ્મી રાજયોગની રચના તમારા માટે ખૂબ જ શુભ ફળ આપનારી માનવામાં આવે છે. હવે તમારા દિવસો બદલાવાના છે. હા મિત્રો, આ સમય દરમિયાન મિથુન રાશિના લોકો માટે દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. મિથુન રાશિના લોકોના હિંમતમાં સારો વધારો થશે, જેના કારણે તેઓ મોટા નિર્ણયો સરળતાથી લઈ શકશે અને તમારું ફિટનેસ સ્તર મજબૂત દેખાશે. જો તમે વ્યવસાયમાં કોઈ સોદો ફાઇનલ કરો છો તો સંપૂર્ણ નફાનું વળતર મળવાની સંભાવના છે અને તમે જૂના દેવાની ચૂકવણી પણ કરી શકશો. આ રાશિના કેટલાક લોકોને વિદેશથી નોકરીની સારી તકો મળી શકે છે, જેની તેઓ લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. પરિવારના કોઈ સભ્ય સાથે વૈચારિક મતભેદ હશે તો ઘરના વડીલો દ્વારા તેનું નિરાકરણ આવશે. તમને દરેક પગલા પર તમારા પિતાનો સહયોગ મળશે, જેના કારણે તમારા માટે વસ્તુઓ સામાન્ય થઈ જશે.
સાથે જ તમને જણાવી દઈએ કે તમારા ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સારા રહેશે અને ઘરમાં બાળકોના કારણે વાતાવરણ ખુશનુમા રહેશે, જેને જોઈને તમારા જીવનસાથીની પાસે જવાની યોજના બનશે. અમુક ધાર્મિક સ્થળ તમને જણાવી દઈએ કે આ રાશિવાળા લોકો ગુરુ અને શુક્રના યુતિના દિવસે સકારાત્મક પરિવર્તનનો અનુભવ કરી શકે છે. આ દિવસે તમે કેટલીક સ્થાવર મિલકત ખરીદી શકો છો. આ દિવસે તમને નવો જીવનસાથી અથવા નવો પ્રેમ સાથી મળી શકે છે. આજે તમે શુભ કાર્યોમાં સામેલ થશો. તમારા જીવનમાં એક નવો વ્યક્તિ આવી શકે છે જે તમારા જ્ઞાનને વિસ્તારી શકે છે. તે તમને સમયાંતરે મદદ પણ કરી શકે છે. હા મિત્રો, ગજલક્ષ્મી રાજયોગ બનવું તમારા માટે ખૂબ જ શુભ છે. દેવી લક્ષ્મીની કૃપા ખાસ કરીને તમારા પર પડશે. હા, મિથુન રાશિના લોકો. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેને ગજલક્ષ્મી રાજયોગની રચનાના કારણે ગુરુ બૃહસ્પતિના આશીર્વાદ મળવાના છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. આભાર.